તો આણંદમાં રખડતા ઢોર પકડવાની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. જો કે આને લઈને વિરોધની પણ શરૂઆત થઈ ગઈ છે. ત્યારે કેટલાક ઢોર માલિકો અને સ્થાનિક લોકો આ કામગીરીને લઈને વિરોધ કરવા માટે મેદાનમાં આવતા કામગીરીને અસર થઈ છે. ત્યારે અનેક પ્રકારની ફરિયાદ બાદ આણંદ નગરપાલિકા દ્વારા હાલ શહેરી વિસ્તારમાં રખડતા પશુઓને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ઢોર પકડવાની આ કામગીરી કરતી પાલિકાની ટીમ ગત રોજ મોડી સાંજના સમયે રખડતા ઢોર પકડવા માટે નગરપાલિકા શહેરમાં એરિઝોના હોટલ પાછળ આવેલા બાપા સીતારામ ચોકડી પાસે પહોંચી હતી. તે વખતે ત્યાં બે ગાયો રોડ પર ફરતી નજરે પડી હતી, જેથી આ ટીમે બંને ગાયોને પકડીને નગરપાલિકાના ટ્રેલરમાં ભરી દીધી હતી. ત્યારે આ ટ્રેલરમાં ભરી ત્યાંથી નીકળવાની તૈયારી કરી રહી હતી તે વખતે જ બે અજાણી મહિલા અને એક પુરુષ એકાએક ત્યાં આવી ચડ્યા હતા અને તમે અમારી બે ગાયો પકડી છે તે છોડી મૂકો તેમ કહી બોલાચાલી કરવા લાગ્યા હતા. જોકે પાલિકાની ટીમે ગાયો છોડવાની ના પાડતા આ બંને મહિલાઓ ટ્રેલરનો દરવાજો ખોલી અંદર ઘૂસીને બંને પકડેલી ગાયોને છોડાવીને લઈ ગયા હતા. આમ આ ત્રણેય જણા સરકારી કર્મચારીની કાયદેસરની ફરજમાં રૂકાવટ કર્યા બાદ તેમની સામે તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે પોલીસે ત્રણેય સામે ગુનો દાખલ કર્યો છે.